ધારી તાલુકાના ફતેગઢ ગામે પંદર ઓગસ્ટના રોજ પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવેલ જેમાં શાળાકીય સ્ટાફ શાળામાં અભ્યાસ કરતા બાળકો અને સરપંચ પ્રદીપભાઈ દવી ઉપસરપંચ હસમુખભાઈ સાંગાણી તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને આ આઝાદી પવનને ઉમળતા ભેર વધાવ્યો હતો તેમજ સરપંચ પ્રદીપભાઈ તેમજ ઉપસરપંચ હસમુખભાઈ સાંગાણી તરફથી શાળામાં અભ્યાસ કરતા બાળકોને નોટબુક બોલપેન પેન્સિલ અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી રિપોર્ટર કપિલભાઈ પટેલ એફકે લાઈવ ન્યૂઝ ધારી મારું નામ તમે તૃષા છે હું પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે નોકરી કરું છું આજ રોજ પંદરમી ઓગસ્ટના રોજગઢ પ્રાથમિક શાળામાં ઉજવણી કરવામાં આવી હતી જેમાં શ્રી શ્રી સરપંચ તથા ગ્રામજનો પણ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા જેમાં ધોરણ ચાર અને પાંચના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ દેશભક્તિના ગીતો વિવિધ ગીતોમાં પર ડાન્સ કર્યો હતો તેમજ મહાત્મા ગાંધી સુભાષચંદ્ર બોઝ સરદાર વલ્લભભાઈ પટેલ મારો દેશ ભારત વિશે માહિતી આપી હતી આમ સુચારુ રીતે કાર્યક્રમ સરસ રીતે સંપન્ન થયો હતો આ તકે ગ્રામજનો સરપંચ શ્રી અને ધારાસભ્ય શ્રી બધાનો ખૂબ ખૂબ આભાર તેમ વંદે માત્ર મારું નામ દવ્યપ્રદીપ પરવીણભાઈ ફત્યગઢ સરપંચ શ્રી આજ રોજ ફત્તેગઢ પ્રાથમિક શાળા નિમિત્તે વંદે ભોજ વંદન કાર્યક્રમ સ્વાતંત્ર દિવસની અંદર ખૂબ સરસ આયોજન કરેલ લોક ગ્રામજનો બધા હાજર રહી અને બાળકો દ્વારા નારાઓ ખૂબ સરસ અભિનયો રાષ્ટ્રગીતનો આયોજન કરવામાં આવેલ ખૂબ જ સરસ રીતે આયોજન ધ્વજવંદન કાર્યક્રમમાં જય હિન્દ વંદે માત્ર મસ્ત